નારાયણપુર જિલ્લાના અબુઝમાડ જંગલમાં બુધવારે સવારે સુરક્ષા દળોએ સત્યાવીસ નક્સલીઓને ઠાર માર્યા હતા વીસ લોકોના મૃતદેહ અને હથિયારો મળી આવ્યા છે તો માર્યા ગયેલા નક્સલીઓમાં બસવા રાજુનો પણ સમાવેશ થયો હતો જેના માથા ઉપર કરોડ રૂપિયાનું હતું આ એન્કાઉન્ટર દંતેવાડા નારાયણપુર અને બીજાપુર જિલ્લાની સરહદ ઉપર ચાલી રહ્યું છે પોલીસને માહિતી મળી હતી કે નક્સલવાદી પોલીટ બ્યુરોનો સભ્ય અને નક્સલવાદી સંગઠનનો મહાસચિવ બસવા રાજુ અબુઝમાડના બોટેરમાં હાજર છે તો આના આધારે ફોર્સ રવાના કરવામાં આવી હતી સૈનિકો અબુઝ માડના બોટર પહોંચ્યા કે તરત જ નક્સલીઓએ તેમના ઉપર ગોળીબાર શરૂ કરી દીધો હતો તો રાજ્યના ગૃહમંત્રી વિજય શર્માએ પણ એન્કાઉન્ટર અંગે માહિતી આપી છે તેમના મતે ગોળીબારમાં એક સૈનિક ઘાયલ થયો છે તેમની હાલત ખતરાથી બહાર છે